હાલોલ મસવાડ જીઆઈડીસીમાં કામ કરતા અને કંપનીની રૂમમાં રહેતા બે પરપ્રાંતીય મિત્રો વચ્ચે જમવાની વહેંચણી બાબતે ઝઘડો થતા ઉશ્કેરાયેલા એક કામદારે બીજાને લાકડાના ફટકા મારતા મોત નીપજ્યું હતું. રવિવારની સાંજે જમવાનું બની જતા બંને મિત્રો સાથે જમવા બેઠા હતા અને મિત્ર તનોજ શાહ બંનેની થાળીમાં ભાતની વહેંચણી કરતો હતો. દરમિયાન ગપ્પુ કુમારે પોતાની થાળીમાં ઓછો ભાત કેમ મૂક્યો કહીને ઝઘડો કરતા બંને મિત્રો મારામારી ઉપર ઉતરી આવ્યા હતા. ઝઘડા દરમિયાન ઉશ્કેરાયેલા પપ્પુ કુમારે ચૂલામાંથી લાકડું કાઢી તનોજના માથામાં ઉપરા છાપરી ફટકા મારતા તનોજ લોહી લુહાણ થઈ ત્યાં જ ફસડાઈ પડ્યો હતો અને ગપ્પુ યાદવ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. પોલીસે હુમલાખોર મિત્ર વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
અ, હાલોલ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મસવા જીઆઈડીસી આવેલી છે. એમાં પ્લોટ નંબર પાંચસો નેવ્યાસીથી પાંચસો બાણુંમાં આયુષા એગ્રો અ, ફેક્ટરી આવેલી છે. અ, એ ફેક્ટરીમાં કામ કરતા બે મજૂરો બિહારના જે છે એમની વચ્ચે જમવાના બનાવ્યા બાદ ચાવલની વહેંચણીને લઈને અ, માથાકૂટ થતાં બંને બથમ બથ્થા થયેલા અને ત્યારબાદ એ પૈકીના એક આરોપી કપ્પુ કુમાર મદન યાદવે અ, તેના સાથીદાર અ, જે હતા સનોજ વાહિર શાહ, એને માથામાં અ, લાકડું જે હતું બળતણનું એ મારી દેતા એ ત્યાં ત્યાં બેભાન થઈ ગયેલ અને તેને સારવાર માટે પ્રથમ કાલોલ અને ત્યારબાદ ગોધરા સિવિલ હોસ્પિટલ લઈ જતા ત્યાં ડૉક્ટરશ્રીએ મરણ જાહેર કરેલ. જે બાબતે આજે ફેક્ટરી માલિક છે આયેશા એગ્રો ક- ફેક્ટરી, એના માલિક અનવર હુસેન બગલી છે, રહેવાસી ગોધરાના, એમની અ, ફરિયાદ ગપ્પુ યાદવ વિરુદ્ધમાં લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.